તો આપણે સવાર સવારમાં ઠેલો ભરીને તૈયાર થઈ જવાનું છે અને ઉપડવાનું છે હવે બોટાદ રેલવે સ્ટેશન. ટ્રેન તો આવી, પણ ભલામણ અડધી કલાક પોણી કલાક મોડી આવી, 40 મિનિટ, 2-2.5 કલાક મોડું થઈ ગયું, એટલે અપોઇન્ટમેન્ટ તો વહી જ ગઈ હતી. 9 વાગ્યે નહીં, 11 વાગ્યે પહોંચ્યો. પછી હું જેમ તેમ કરીને પાસપોર્ટ ઓફિસની અંદર તો આવી ગયો. વિડીયોની મનાઈ છે હો પાછી. આ પીસીસી માટે કોઈ ડોક્યુમેન્ટની જરૂર નથી, ખાલી ઓરિજિનલ પાસપોર્ટ હોય ને. હા, તો રામ રામ મિત્રો. ઠેલો આપણો હવે લઈને તૈયાર, હજી ભરવાનો બાકી છે, તો હાલો ઠેલો પહેલા ભરી નાખવી. ઠેલો ભરવામાં આપણે જવાનું છે કાલે અમદાવાદ. હવે લઉં ખાઈ ઠેલો ભરી નાખું પહેલા. રીંગણા, ટમેટા, મરચા, જામફળ ભરાઈ ગયો. દેશી બોર ભાઈ, આપણા વાડીના, આપણા નથી, પાડોશીના છે. આવું ટમેટા કંઈક માણા થા, એ માણા થા, માણા થા.
ટમેટા. એમાં ઓલા નો થાય, ભેજાય નહીં એમ.
ટમેટા, ટમેટા, કોથમરી, લીલા મરચા, પછી શું છે? મેથી. હાલો રેડી. પછી આમાં શું છે?
મરચા.
વાલોળ, મરચા, ઓહો લીલા મરચા. ચાલો રેડી. આટલું ભરવાનું છે. થઈ ગયો આપણો વિદેશ જવાનો ઠેલો તૈયાર. આ લઈ જવાનો છે આપણે વિદેશમાં આવે. ચાલો અમારે મેડમ ગોઠવે છે. મેં ગોઠવવાની ટ્રાય કરી પણ હમાણું નહીં ભલામણ ઠેલામાં. ઓલો પેલા વિમલનો ઠેલો લીધો હતો, પણ વિમલનો ઠેલો થોડો હડી ગયેલો છે અને થોડો ગંધારો છે, ગંદો છે, એટલે લીધો નહીં. કીધું હવે આ ઠેલો લઈ જાય, કોકને કાંઈક થાય તો ખરા, હું લઈને આવ્યા છે એવું તો શું હશે? ખોલીને જોતા તો બકાલું વચાય છે. હાલો ભાઈ, થઈ ગયો છે ઠેલો તૈયાર. અને હવે કાલે સવારમાં જવાનું છે, એટલે અત્યારે ઠેલો અત્યારે પ્રિપેરેશન કરી નાખી છે બધી. હવે કાલે સવારમાં લઈને જવાનું છે, અત્યારે નથી જવાનું. પણ આ બધું સંભાળીને બધું પેક કરીને એવું છે. હજી કપડાં બાકી. ગયો ઠેલો થઈ ગયો ભરાણો કે નહીં? ચાલો રેડી. હવે સીધા મળીએ સવારમાં. આવે રેડી. એટલે હું પેલા ટ્રાય મારી દઉં, ઉપડે છે કે નહીં? ઓહો, મણ વજન છે એટલો મણ તો છે જ તે. પેલા હું ટ્રાય મારી દઉં. વ્હીલ નું તો સત્યાનાશ થઈ જવાનું છે લગભગ. એટલે હાલો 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 હાલો, એમ તો હાલ છે. હાલો વાંધો નહીં આવે. હાલો સીધા મળીએ હવે સવાર. તો ગુડ મોર્નિંગ. હવે સવાર પડી ગઈ છે અને હવે તો ઠેલા બેલા તૈયાર થઈ ગયા છે. હવે જઈએ છીએ અહીંથી. પહેલાં ગઢડાની 6:30ની બસ છે. 6:30થી ગઢડાથી બોટાદ જવાનું છે. બોટાદ 7:30ની ટ્રેન છે. ખબર નહીં ભેગી થાય તો થાય, નકર પાછું બસમાં જવું પડશે. તો ચાલો હવે સીધા જઈએ અમદાવાદ. પહેલાં બસ સ્ટેન્ડે બતાડી, બસ સ્ટેન્ડે જોઈએ હવે.
બસ સ્ટેન્ડ આવી ગયા છે હવે, એસટી બસ ડેપોએ. હવે જઈશું સીધા અહીંથી બોટાદ, બોટાદ, અમદાવાદ, બોટાદ, બોટાદથી ટ્રેનમાં બેસવાનું છે.
A few minutes later.
તો ચાલો, બસમાં બેસી ગયા છે. સંભળાય તો નહીં કાંઈ એમાં. તો હવે અમે આવી ગયા છીએ બોટાદ જંકશનમાં. આ શું કરે છે? તું અમદાવાદ આવે છો?
હાલે આવું.
તો ભલા હમણાં ટ્રેન છે ને 40 મિનિટ મોડી છે. આમ તો જો ભલા હમણાં હા આમ આવું ન હાલે. રેલવે વાળાને કઈ કંઈક થોડુંક રાખો. મારે ટાઈમે પહોંચવાનું છે પાસપોર્ટ ઓફિસે. હવે એ બધા તમે અવાજ સાંભળતા હશો, 40 મિનિટ મોડી છે. આમ તો જો ખબર નહીં ક્યારે અમદાવાદ પહોંચાડે હવે. તો જો આ સ્ટેશન છે. ચાલો હવે સીધા સાબરમતી અમદાવાદ. આઈના દી ઉગી ગયો ભલામણ, હવાર તો આઈના પડી ગઈ. હવે લગભગ 10, 10:30એ હું પાસપોર્ટ ઓફિસે પહોંચી એવું લાગે છે. પણ વાંધો નહીં, એમાં કાંઈ વાંધો નહીં. પાસપોર્ટે પોગો તો મોડું થઈ જાય તો કાંઈ વાંધો નહીં. 12 વાગ્યા, 10 વાગ્યા, 10 વાગ્યાની અપોઇન્ટમેન્ટ હોય ને તો 12 વાગે પોગો તો હાલ, 1 વાગે પોગો તો હાલ, એમાં કાંઈ માથાકૂટ નહીં. તો અમે સુપરફાસ્ટમાં બેઠા હતા અને ગાંધીગ્રામ આવી ગયું 2-2.5 કલાકમાં. હાલ તો હવે ગાંધીગ્રામ આવી ગયા છે કાં? હા, ગાંધીગ્રામ સ્ટેશન પહોંચી ગયા છીએ. ટ્રેન ઉતરી ગઈ છે. હવે મારે મોડું થઈ ગયું છે, 10:30 તો આઈને થઈ ગયા છે. ખબર નહીં હવે પાસપોર્ટ ઓફિસે કેટલા વાગે, ખબર નહીં અપોઇન્ટમેન્ટનું શું થાય, જે થાય બધું આરામ ભરોસે મૂકી દેવાનું છે. તો ઉતરી ગયા છીએ હવે કાલુપુર, કાલુપુર નહીં એલા ગાંધીગ્રામ. તો હવે મેટ્રો સ્ટેશનથી ઉતરી ગયા છીએ. હું પાછો મારે ગાંધીગ્રામથી મેટ્રો પકડીને પાછી પેલી હાઈકોર્ટ ઇન્ટરચેન્જથી પાછી મેટ્રો બદલાવાની. લગભગ મારે 10:30 ઉપર થઈ ગયું છે. હવે ગાય ઘા ઉતાવળ રાખવી પડશે દોડવામાં. ભી પડી ગઈ ભલામણ, હવે ખબર નહીં હવે હું થયું હોય. ચાલો ગાય ઘા જલ્દી. અહીં કણે મારે કોમર્સ 6 રોડ છે ને ત્યાં ઉતરી જવાનું મેટ્રોમાં, ત્યાંથી નજીક પડશે. એમ તો મારે 2-2.5 કલાક જેવું મોડું થઈ ગયું હતું. 9 વાગ્યાની એપોઇન્ટમેન્ટ હતી, લગભગ 11, 11:15 હું પહોંચ્યો હતો. તો એ સિક્યુરિટીવાળો અંદર પૂછવા ગયો કે આને લેવાનો છે કે નહીં અંદર. તો કંઈક આવી રીતે અંદર પાસપોર્ટ ઓફિસમાં ભીડ હોય છે ભલામણ, એટલે કાંઈ એમાં કંઈ હાર્ડ નથી, હાવ ઇઝી જ છે આપણે અહીંયા પાસપોર્ટ ઓફિસમાં. તો પીસીસી એટલે Police Clearance Certificate. તો ગમે તે કન્ટ્રીમાં તમે જતા હોય, વીઝા એપ્લાય કરતા હોય તો પીસીસીની જરૂર પડે છે. પીસીસીમાં ડોક્યુમેન્ટ ફક્ત ફક્ત ને ફક્ત તમારા ઓરિજિનલ પાસપોર્ટની એક કોપી જોઈએ છે બસ, અને ઓરિજિનલ પાસપોર્ટ, બે જ ડોક્યુમેન્ટ જોઈએ, બીજો કાંઈ ડોક્યુમેન્ટ જોતા નથી. તો ભાઈ પીસીસી માટે કોઈ ડોક્યુમેન્ટની જરૂર નથી, ખાલી ઓરિજિનલ પાસપોર્ટ હોય ને એ એક હારે લાવવાનો છે અને પાસપોર્ટની એક ઝેરોક્સ લાવવાની છે. ઓરિજિનલ પાસપોર્ટ જે હોય ને, નવો પાસપોર્ટ, નવો કે જૂનો ગમે એ હોય, ફર્સ્ટ પેજની લાસ્ટ પેજની ઝેરોક્સ લાવવાની છે, બીજું કાંઈ લાવવાનું નથી. પીસીસીમાં પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટમાં એક ડોક્યુમેન્ટની જરૂર નથી, ખાલી એક તમારો પાસપોર્ટની જરૂર છે.
કામ પૂરું થઈ ગયું. હાલો.
તો પાસપોર્ટ ઓફિસમાં ગમે તે ડોક્યુમેન્ટ કરવા આવો તો લગભગ 2થી 2.5 કલાક, 3 કલાક જેવો સમય લાગે જ છે, ગમે તે ડોક્યુમેન્ટ હોય.
એમ તો હું 2 કલાક મોડો પહોંચ્યો હતો, 2 કલાક ઉપર મોડો પહોંચ્યો હતો. પહેલાં તો એ મારો પાસપોર્ટ લઈને અંદર બતાવવા ગયા. અલા, પાસપોર્ટ નહીં, અપોઇન્ટમેન્ટ લઈને અંદર બતાવવા ગયો કે ભાઈ, આને લેવાનો છે કે નથી લેવાનો. ભલામણ એવું કાંઈ ન હોય, એટલે મોડું થાય તો વાંધો નહીં ભાઈ, કારણ કે લોકો ક્યાંયથી દૂર દૂરથી આવતા હોય કે અમદાવાદના ન હોય, એટલે વાંધો નહીં, લઈ લે. 2-2.5 કલાક, 3 કલાક મોડું હોય ને તો ચાલે. તો આપણે આવી ગયા છીએ અમદાવાદની ગંદી ગંદી શેરીઓમાં. સૌથી ગંદી શેરી છે આમ કહું તો અમદાવાદની આ. તો અત્યારે હું છું ગુજરાત યુનિવર્સિટીની નીચે. આ પુલ છે ગુજરાત યુનિવર્સિટીનો મેટ્રો ઉપરનો. એટલે હમણાં બહુ ગંદકી છે, સ્મેલ તો એ ગંદી ખતરનાક આવે, એની વાત જવા દો. તો આ છે ગુજરાત યુનિવર્સિટીનું મેટ્રો સ્ટેશન. એટલે એ મસ્ત છે. અહીં કેવું મસ્ત બનાવીને રાખ્યું છે, સમજો. ચકડોળ છે ને આ ખબર નહીં ચાલુ હોય કે બંધ હોય, ખબર નહીં હવે. ઓ, જાદુગર ફાદુગર બધું લાગે અહીંયા તો. આવું છે. અહીં પાસપોર્ટ ઓફિસે આવ્યો હતો. અહીં ગુજરાત યુનિવર્સિટી છે ને, ત્યાંનું મેટ્રો સ્ટેશનમાં આવું કંઈક છે મસ્ત લગાડેલું. જવું પડશે એક દિવસ અંદર હવે. ટુ બી ઓનેસ્ટ, મેટ્રોના વોશરૂમ બહુ સારા છે. પાસપોર્ટ ઓફિસ કરતાં મેટ્રોના વોશરૂમ સારા છે, હું તો એમ કહી શકું ભલામણા. બહાર રસ્તા ઉપર જે એએમસીના છે ને શૌચાલય, ત્યાં 10 કાં 20 રૂપિયા છે યુઝ કરવાના, પે એન્ડ યુઝના, પણ મેટ્રોમાં મફત છે. તો ભલામણા મેટ્રોમાં આવીને જ સાફ સંડાસ જવા જવાય ને ભલામણા. શૌચાલય મેટ્રોમાં જઈને જ જવાય ને એમ. ખરેખર અમદાવાદનું મેટ્રો સ્ટેશન બહુ મસ્ત છે. પેલી જગ્યાએ 5 રૂપિયા લેતા, 10 રૂપિયા શૌચાલયના લેતા હતા, તો મેટ્રો સ્ટેશનમાં આવીને ફ્રીમાં ગયો. જો કે પાસપોર્ટ ઓફિસ કરતાં સંડા બાથરૂમ ને એવું, વોશરૂમ ને એવું મેટ્રોમાં સારું છે પાસપોર્ટ કરતાં. પાસપોર્ટ ઓફિસમાં એના કરતાં અહીંયા ઘણા સારું છે. જો વિચાર કરો, એટલું ચોખ્ખું ને ક્લીન રાખે છે. Thank you Ahmedabad મેટ્રોને બધાને.
તો આજે છે પાયલનો બર્થડે, તો અમારે સેલિબ્રેટ કરવાનો છે મસ્ત રીતે. તો જો કે જવાનું છે અમારે કઈ જગ્યાએ, તો આખો વિડીયો નેક્સ્ટ વિડીયો અપલોડ કરશું, કારણ કે આ વિડીયો બહુ લાંબો થઈ જશે. તો નેક્સ્ટ વિડીયોમાં મસ્ત બનાવશું કે પાયલનો બર્થડે સેલિબ્રેટ ક્યાં કર્યો.